જય હિન્દ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે મહિલાઓ માટે નમો શ્રી યોજના. તો આ નમો શ્રી યોજના છે તે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે લાવવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત મહિલાઓને રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજનાના નિયમો અને શરતો શું રહેશે, તેમજ આ યોજનાનું ફોર્મ તમારે ક્યાં ભરવાનું રહેશે, તો સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો એ પહેલાં તમે વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ નથી તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ મિત્રો કે નમો શ્રી યોજના, તો રાજ્યમાં સગર્ભા માતાના પોષણ સ્તરમાં સુધારો થાય તેમજ માતા અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય તે અંગેની મહત્વાકાંક્ષી યોજના એટલે કે નમો શ્રી યોજના. તો આ યોજના અંતર્ગત મળવાપાત્ર લાભની વાત કરવામાં આવે તો નીચે દર્શાવેલ નિર્ધારિત કરેલ પાત્રતા ધરાવતી સગર્ભા બહેનોને પ્રથમ બે પ્રસૂતિ માટે રૂપિયા 12,000ની નાણાકીય સહાય છે તે બંને વખત મળવાપાત્ર રહેશે. એટલે કે આ યોજના અંતર્ગત જે પ્રેગ્નન્ટ મહિલાઓ હોય તેને રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે અને બે પ્રસૂતિ માટે રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે અને બંને વખત છે તે આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ હવે આપણે એ વાત કરીશું કે નમો શ્રી યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા શું રહેશે, એટલે કે આ યોજનાનો લાભ છે તે કઈ મહિલાઓને મળશે. તો જે મહિલા અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિમાં આવતી હોય તેવી પણ મહિલાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમજ જે મહિલાઓ આંશિક રીતે અથવા તો સંપૂર્ણપણે વિકલાંગ એટલે કે દિવ્યાંગ હોય તેઓને આ યોજનાનો લાભ મળશે. તેમજ બીપીએલ રેશનકાર્ડ હોય તેવી મહિલાને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે આયુષ્માન કાર્ડ જે પણ મહિલાઓ પાસે હોય તેને પણ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ઈ શ્રમ કાર્ડ ધરાવતી મહિલા એટલે કે જેની પાસે ઈ શ્રમ કાર્ડ હોય તેને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ કિસાન સન્માન નિધિ હેઠળ લાભાર્થી હોય તેવી મહિલા એટલે કે પીએમ કિસાન યોજનાનો જે પણ મહિલા લાભ મેળવતી હોય એવી મહિલાને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વાત કરીએ તો મનરેગા જોબ કાર્ડ એટલે કે જોબ કાર્ડ ધરાવતી જે પણ મહિલા છે તેને પણ આનો લાભ મળશે. તેમજ જે મહિલાઓની કૌટુંબિક વાર્ષિક આવક 8 લાખ કરતાં ઓછી હોય તેને મળવાપાત્ર રહેશે. તેમજ સગર્ભા અને સ્તનપાન કરાવતી એએડબ્લ્યુએચની જે આશા વર્કર બહેનો હોય તેને પણ આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. તેમજ કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈપણ અન્ય શ્રેણીની મહિલા હોય તેને આ યોજના અંતર્ગત છે તે લાભ આપવામાં આવશે. અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ રેશનકાર્ડ ધરાવતી મહિલા એટલે કે જે પણ રેશનકાર્ડ ધારકોમાં મહિલાઓને ઘઉં ચોખા મળતા હોય તેવી મહિલાઓને પણ આ યોજનાનો લાભ છે તે આપવામાં આવશે. તેમજ હવે આપણે એ જોઈએ કે રાજ્ય સરકાર દ્વારા આ યોજના માટે વર્ષ 2024-25માં રૂપિયા 488 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવેલી છે અને આ યોજનાનો અમલ છે તે 1 એપ્રિલ 2024થી થશે. તો આ અંગે નમો શ્રી યોજનામાં ફોર્મ તમારું કઈ રીતે ભરવાનું, એટલે કે ફોર્મ ઓનલાઈન ભરાશે કે ઓફલાઈન, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અંગે હજી સરકાર દ્વારા કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવેલી નથી. એટલે તમારા ફોર્મ કઈ રીતે ભરવાનું રહેશે, તેમાં કયા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેની હજી સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવેલી નથી. જ્યારે પણ સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવશે ત્યારે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર જરૂરી એક વિડીયો છે તે અપલોડ કરીશું કે જેમાં તમારા ફોર્મ કઈ રીતે ભરવાનું રહેશે અને આમાં કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો જ્યારે પણ જાહેરાત કરવામાં આવશે ત્યારે આપણી ચેનલ પર એક વિડીયો આ યોજનાને લગતો મૂકવામાં આવશે. તો મિત્રો, આવી જ રીતે તમે એન્જલ ઇન્ફોર્મેશન યુટ્યુબ ચેનલ પર સરકારી યોજના, સરકારી ભરતી, જમીન રેકોર્ડ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશનકાર્ડ, શ્રમ card, PAN card, licence, PM Kisan, આઈ ખેડૂત, ડિજિટલ ગુજરાત, ઈ સમાજ કલ્યાણ, ઓજસ સંબંધિત તથા અન્ય રસપ્રદ માહિતીસભર વિડીયો છે તે તમે આ ચેનલ પર જોઈ શકશો. તેમજ મિત્રો, એન્જલ ઇન્ફોર્મેશન યુટ્યુબ ચેનલના વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા ગ્રુપમાં અને તમામ લોકોને શેર કરી દેજો. અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરેલી ન હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવું તે સાવ એકદમ ફ્રી છે. તો મળીએ મિત્રો એક હવે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.